સંજેલી તાલુકામાં આંતરરાષ્ટ્રીય વિશ્ર્વ હિન્દુ પરિષદ અને બજરંગદળ દ્વારા જનસંખ્યા નિયંત્રણ કાનૂન હેતુને લક્ષીને વડાપ્રધાનને અનુલક્ષીને સંજેલી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આંતરરાષ્ટ્રીય વિશ્ર્વ હિન્દુ અને બજરંગદળ દ્વારા જનસંખ્યા નિયંત્રણ કાનૂન બનાવવાના હેતુને અનુલક્ષી ભારત સરકારને અનુલક્ષી સંજેલી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. જેમાં ઉપસ્થિત જિલ્લા સંગઠન મંત્રી રમેશભાઈ વળવાઈ અને આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા હાજર રહ્યા હતા. દિન પ્રતિદિન વધી રહેલા વસ્તી નિયંત્રણ લાવવા માટે કાનૂન બનાવવાની માંગ કરવામાં આવી હતી.